હેલો ફૂડીઝ, તો આજે તહેવારો સ્પેશિયલ થાળી બનાવીશું, જેમાં શીરો, પનીર મસાલા, દાલ ફ્રાય, જીરા રાઈસ, રોટલી, પાપડ, છાશ અને લચ્છા પ્યાજ બનાવ્યા. ગુજરાતીઓના ઘરે મહેમાન આવે એટલે સૌથી પહેલાં સ્વીટ પીરસવામાં આવે છે, એટલે મેં ઘઉંનો શીરો બનાવ્યો. કેટલાક મસાલા સાથે ડુંગળી અને ટામેટાની ગ્રેવી બનાવી, તેમાં પનીર નાખી પનીર મસાલાની સબ્જી રેડી કરી છે. લસણ, મીઠો લીમડો, કાશ્મીરી લાલ મરચું નાખી વઘારને દાળમાં નાખી તડકા સાથે દાળ રેડી કરી છે. એકદમ ખીલેલા અને છૂટા રાઈસ માટે ભાતને ઉસાવી તેમાં જીરુંનો વઘાર કરી અને જીરા રાઈસ બનાવ્યા છે. ડુંગળીને ગોળ રિંગમાં કટ કરી ઠંડા પાણીમાં ધોઈ કોથમીર મરચાંની ચટણીથી ગ્રીન લચ્છા પ્યાજ અને મરચું, ધાણા જીરું, ચાટ મસાલો અને લીંબુ નીચોવી રેડ લચ્છા પ્યાજ બનાવ્યા છે. ફુલકા રોટલી અને પાપડ શેકી લઈશું અને છેલ્લે મસાલા છાશ બનાવી ગુજરાતી થાળી કમ્પ્લીટ કરી લઈશું. વાર તહેવાર કે ઘરે ગેસ્ટ આવવાના હોય ત્યારે તમે આવી ફૂલ થાળી બનાવી શકો છો. આજની આ ગુજરાતી થાળીને લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. Thank you for watching.